બ્રિજ એક, સવાલ અનેક. જન સુવિધાના કાર્યોમાં તંત્ર ક્યારેક બુદ્ધિનું પ્રદર્શન કરી નાખે છે. અમદાવાદમાં આવા અસંખ્ય ઉદાહરણો આપણી સામે છે. સૌથી મોટો નમૂનો તો હાટકેશ્વર બ્રિજનો છે. જો કે હાટકેશ્વર બ્રિજ સિવાય વધુ એક બ્રિજમાં કોર્પોરેશનની આબરૂના ધજાગરા થાય તેવી કામગીરી કરવામાં આવી રહી છે. જી હા, મકરબા રેલવે લાઇન પર બની રહેલા 71 કરોડના બ્રિજની ડિઝાઇનને લઈને કોર્પોરેશનની કામગીરી સામે સવાલ ઉઠાઈ રહ્યા છે. ત્યારે શું છે આખો મામલો, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
અમદાવાદનો વધુ એક બ્રિજ બન્યો વિવાદનું કારણ. મકરબા બ્રિજની ડિઝાઇન પર ઉઠ્યા સવાલ. AMCના અણઘડ વહીવટનો વધુ એક પુરાવો. આ દ્રશ્યો અમદાવાદમાં નવા બની રહેલા મકરબા રેલવે લાઇન બ્રિજના છે. દ્રશ્યો જોઈને બહારનો વ્યક્તિ જરૂરથી કહેતો હશે કે અમદાવાદ વિકાસની સતત હરણફાળ ભરતું જાય છે અને જનસુખાકારીના કાર્યો અવિરત પણ ચાલુ રહે છે, પરંતુ આ દ્રશ્યોની હકીકત કંઈક ઉલટી જ છે. જી હા, આ બ્રિજ તો બની રહ્યો છે, પરંતુ બ્રિજની ડિઝાઇનને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. આ બ્રિજ આમ તો મકરબા અને સેટેલાઇટનું ટ્રાફિક ઓછું કરવા માટે બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ હકીકત છે કે આ બ્રિજ બન્યા બાદ ટ્રાફિકની સમસ્યા વધુ વિકટ બનશે. કેમ કે 636 મીટરની લંબાઈ ધરાવતા બ્રિજનો એક છેડો પ્રહલાદનગર ફાયર સ્ટેશન નજીક ઉતરે છે, જ્યારે બ્રિજનો બીજો છેડો પૂર્ણ થતા વાયએમસીએ ક્લબ પાસેનો રસ્તો આવે છે, જ્યાં ટ્રાફિક ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે. આ બ્રિજ જ્યારે કાર્યરત થશે ત્યારે ટ્રાફિક હળવો થવાના બદલે વધુ સમસ્યા વિકટ બનશે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ મકરબા વિસ્તારમાં બની રહેલા નવા ફ્લાયઓવરને લઈને વિવાદ સામે આવ્યો છે. વિવાદ ગુણવત્તાને નહીં, પરંતુ ફ્લાયઓવરની જે ડિઝાઇન છે તેને લઈને સામે આવ્યો છે. એટલા માટે કે Makarba Torrent power station railway ક્રોસિંગની ઉપરથી જે 4 લેનનો ફ્લાયઓવર બની રહ્યો છે, બ્રિજની ડિઝાઇન ક્યાંક એ રીતે બનાવવામાં આવી છે કે જે રેલવે લાઇન છે તેની ઉપરથી વાહન ચાલકો સરળતાથી પસાર થઈ શકે, પરંતુ બ્રિજનો એક છેડો કે જે એસજી હાઈવે તરફ, એટલે કે પ્રહલાદનગર ફાયર સ્ટેશનની નજીકમાં જ આવેલા 4 રસ્તા ઉપર પૂર્ણ થાય છે, ત્યાં આપ જોઈ શકો છો હાલ તો બ્રિજનું જે કામ છે તે અડધું પણ નથી થયું, કારણ કે 2 વર્ષની સમય મર્યાદા છે તે પૂર્ણ થવા આવી રહી છે, છતાં કામગીરી ચાલુ છે. પરંતુ હાલ ટીવી સ્ક્રીન પર ઉપર આપ જે વાહનોનો જમેલો જોઈ રહ્યા છો, હજી તો બ્રિજ બન્યો નથી, શરૂ નથી થયો, પરંતુ એકવાર બ્રિજ બન્યા પછી સામેની તરફથી આવતા, એટલે કે પાછળની તરફથી આવતા વાહનો જે છે એકવાર અહીંયા આવશે તો કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેનો અંદાજ લગાવી શકાય તેમ નથી.
બ્રિજની ડિઝાઇન તૈયાર કરનાર ડેલ્ફ કન્સલ્ટિંગ એજન્સી અને એએમસી બ્રિજ પ્રોજેક્ટના વિભાગની આ ગંભીર બેદરકારી છે. ગંભીર બેદરકારીની સાથે સાથે કોર્પોરેશનની કામગીરી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. બ્રિજની ડિઝાઇન બનાવતી વખતે ટ્રાફિકનું ધ્યાન ન રખાયું. પ્રહલાદનગર ફાયર સ્ટેશન નજીકના ચાર રસ્તા કેમ ધ્યાને ન લીધા? આ ફ્લાયઓવરને ચાર રસ્તાની ઉપરથી કેમ પસાર ન કરાયો? બ્રિજ પ્રોજેક્ટ વિભાગે સ્થળ તપાસ વગર જ મંજૂરી આપી દીધી. આ તમામ સવાલ વચ્ચે હકીકત એ છે કે બ્રિજનું કામ શરૂ થયું છે અને આગામી 29 તારીખ સુધીમાં બ્રિજ બનાવવાની અવધિ પૂરી પણ થવા જઈ રહી છે. એક સૌથી અગત્યનો સવાલ એ પણ છે કે 24 મહિનાની મુદત સાથે આપેલા બ્રિજની કામગીરી હાલ 50% પણ પૂર્ણ નથી થઈ શકી. જોકે Zee 24 કલાકના અહેવાલ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસને સમગ્ર ઘટનાની નોંધ લીધી હતી અને ભવિષ્યમાં ટ્રાફિકનું સંચાલન યોગ્ય રીતે થાય તેના પ્રયાસોની ખાતરી આપી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આવા અણઘડ વહીવટના કારણે અસંખ્ય વિવાદો થયા છે, ત્યારે આ બ્રિજના વિવાદને લઈને હવે નવો શું વણકો ફૂંકાય છે તે સમય જ બતાવશે. Bureau report, Zee media.